વોર્ડ વનને મહાજનવાડીના પાછલી લાઈનમાં આ છેલ્લા એક મહિનાથી ગટરનું પાણી આવે છે. આ ગટરના પાણીમાં અમારે શું કરવાનું, બોલો તમે?
નાવું કે છોકરાને નવરાવવું કે શું કરવાનું એ કામ કરી દો તમે અમને. અમને ક્યાં જાય? તમારી ઓફિસ ક્યાં છે ભાઈ? અમને ઓફિસ કયો ને કે તમે અમારું પાણી ઘરે આવે ને જોઈ જાઓ અમારા લાઈનમાં કેવું પાણી છે. તમે જો તો ખરા કે મહિને આટલી અરજીઓ કરી તો કોઈ જવાબ નથી દેતો, નથી કોઈ સ્વીકારતો. કાં અમે માણસો નથી? અમારા જાનવરો પાણી નથી પીતા, તમે માણસો ક્યાંથી પાણી પીએ ભાઈ? એમ ક્યાં કોને મ્યુનિસિપાલિટીમાં ગયા તો ઓલો કોઈ દાદ નથી દેતા અમને. અમે કોઈ નથી દેતો. બાકી વેરા ભરો, પાણીનો વોટ દો અમને, વેરા ભરો પાણીના. શું કરવાનું અમે? મને જવાબ દે. અમારું પાણી તો જુઓ કેવું પાણી છે. જુઓ, આવો તમે અમારા લેનમાં, લોહાણા મહાજનવાડીની આખી લેનમાં ગટરના પાણી આવી રહ્યા ભાઈ. આજે આખો મહિનો થઈ ગયો.
નગરપાલિકામાં આ નવી મહાનગરપાલિકા બની છે, એનાથી અમને શું ફાયદો થયો? આજે મહિના દીથી આવા પાણીથી અમારા બાળકો નાહે છે તો એ લોકો માંદા પડી જાય રહ્યા છે.
એ તોડફોડમાં તૈયાર છે, પેલા પાણી જોવા તો આવે કે ના આવે? ડમ્ફર લઈને ઊભા છે તોડવા બધાનું. આજે મહિનો મહિનો છે એમ પૂછા કરવા આવેલા કે તમારું પાણી કેવું આવે રહ્યું, શું આવે રહ્યું, કેટલી પબ્લિક હેરાન છે એ તો જુઓ તમે.
અમારે આ પાણી પીવાનું હોય છે, પણ આવું પાણી પીએ કેમ?
પીને તમે બિસ્લેટ મંગાવીએ છીએ, પણ નાવા સારું બિસ્લેટ ચાલુ છે તો હવે કેટલું અમે બિસ્લેટ પાણી મંગાવીએ? રોજ સો રૂપિયાનું પાણી થાય તો.
અમને તાત્કાલિક આ પાણીનો નિકાલ કરી દો ને ચોખ્ખા પાણીની વ્યવસ્થા કરાવી દો.
મજા આવે. પછી નથી.